પોરબંદરના શ્રી રામસી સ્વિમિંગ ક્લબ દ્વારા બાળકો માટે ખાસ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ લેવા ઈચ્છતા બાળકો તારીખ વીસ મે સુધી પોતાના નામ નોંધાવી શકશે.
અ, દિનેશ પરમાર, અ, પાસ પ્રમુખ, શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ porbandar. શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ porbandar દ્વારા તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ ચાર છ બે હજાર ચોવીસ સુધી સમર કેમ્પનું આયોજન કરેલ છે. આ સમર કેમ્પમાં જે જૂની રમતો જે વિસરાઈ ગયેલી છે, ખોખો, કબડ્ડી, લંગડી, પછી પ- ઠેરી રમતો, ગરિયાથી જે બાળકો રમતા હતા, ટાયરો ફેરવતા, એ તમામ જૂની રમતોનો બાળકો લાભ ઉઠાવી શકે અને મોબાઈલની વર્ચ્યુઅલ દુનિયાથી બહાર આવી શકે તે માટેનું આ આયોજન એકવીસ તારીખથી ચાર તારીખ સુધી નવયુગ વિદ્યાલય અ, porbandar ખાતે કરવામાં આવેલ છે. તો porbandar શહેરના તમામ શહેરીજનોને વિનંતી કે આપના બાળકોને આ વેકેશન દરમિયાન આ બધી જૂની રમતોનો ખાસ અ, લાભ લે તે માટે અમારો અ, સંપર્ક કરશો અને પ- નામ નોંધણી માટે પણ અમે ત્રણ ચાર જગ્યાએ અમારા સરનામા અને બધા મેસેજમાં અમે આપેલા છે, તે જગ્યાએ અમારા સંપર્ક કરનો. વધુમાં વધુ બાળકો જે પાંચથી ચૌદ વર્ષની ઉંમરના છે તે અ, દીકરા દીકરીઓ આ સમર કેમ્પનો લાભ ઉઠાવે. રોજ સાંજે સાડા પાંચથી સાત કલાક સુધી દોઢ કલાક અવનવી રમતો નિષ્ણાંત અ, શિક્ષકો અને ટ્રેનરો દ્વારા આ રમતો રમાડવામાં આવશે, તો તેમનો લાભ લેવા તમામ શહેરીજનોને વિનંતી છે.